નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પાટણના સહસ્ત્રલિંગ તળાવના ઇતિહાસ વિશે. તો પાટણના સહસ્ત્રલિંગ તળાવનો ઇતિહાસ શું છે, તો ચાલો આજે આપણે આ વિડીયોમાં જાણીએ. વિડીયો શરૂ કરતા પહેલા જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવો અને આવા અનેક સત્ય ઘટના આધારિત એટલે કે આવા પુરાણા ઇતિહાસ જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો વિડીયો શરૂ કરીએ. અલહણ હિલપુર પાટણની સ્થાપના વીર વનરાજ ઈસવીસન અઢાર આઠસો બેમાં કરી હતી. અણહિલપુર પાટણનો ઘેરાવો બાર કોષમાં હતો અને તેમાં ચોર્યાસી ચોઠા અને બાવન બજાર હતા. એની દરરોજની એક લાખ ટંકાની આવક હતી. આવું પ્રાચીન ભવ્યનગર કુદરતના કૃપાના કારણે નામશેષ થઈ ગયું અને યાદ કરતા શ્રી નરસિંહ હરાવન ભોળાનાથ દિવેટિયા લખે છે, અહીંયા સહસ્ત્રલિંગ તળાવ વિશાળ હતું. અહીંયા પાટણનું જૂનું અહીં આ લાંબુ સૂતું અહીંયા રાણી વાવતના હાથ પડેલા મોટા આ અહીં બુરજ મળે માટીના બેડા. વર્તમાન પાટણ તો નવું વસેલું નગર છે. જૂના નગરના ભેરા ધરતીના પેટાળમાં સૂઈ ગયેલા સ્થાપત્યોમાં રાણકી વાવની સી સાથે સહસ્ત્રલિંગ તળાવ સરોવર પણ છે. આ સરોવરનું પેટાળ ફ ફોસતા તેની સાથે જોડાયેલી સિદ્ધરાજ રણકદેવની જસમા, ઓડણ, બાબરો ભૂત અને વીરમાયાની અનેક કથાઓ, દંતકથાઓ, અનુશ્રુતિઓ, ઇતિહાસ અને અર્ધ ઇતિહાસ કથાઓ લોકગીતોમાં, લોકકથાઓમાં, ભવાઈ વેશોમાં અને લોકકંઠે આજે રમતી જોવા મળે છે. પાટણની શ્રી અને સંસ્કૃતિમાં શ્રી મુકુંદભાઈ બ્રહ્મક્ષત્રિય બે દંતકથાઓ નોંધી છે. સિદ્ધરાજનું રાજ અમર તપનું હતું. એણે પ્રજાને ઉપયોગી થાય એવા અનેક કાર્યો પ્રજા હિતમાં કર્યા હતા. એ વખતની આ વાત છે. એક વેપારી અને શાહુકાર બંનેના દીકરાઓ સિદ્ધરાજ પાસે ન્યાય કરાવવા આવ્યા. શાહુકારનો દીકરો કહે, મારા પિતાના ચોપડે આ ભાઈના પિતાશ્રીને નવ લાખ રૂપિયા અમને આપ્યાની નોંધ છે.
એમને આ રૂપિયા પાછા આપું છું પણ તે લેતા નથી. જ્યારે વેપારીના દીકરાએ વિનમ્રતાપૂર્વક કહ્યું, બાપુ, અમારા હિસાબના ચોપડામાં આવી નવ લાખની રકમ તેમના ખાતે ઉધાર્યાની કોઈ નોંધ નથી. તેમજ મારા પિતાએ મરતા અગાઉ પણ રકમ ઉછીની આપ્યાની વાત મને કરી નથી, તેથી મારાથી આ રકમ લેવાય નહીં. પાટણના બે પ્રામાણિક યુવાનો મીઠા ઝઘડાનો તોડ કાઢતા સિદ્ધરાજે વચલો રસ્તો કાઢતા તેમ કહ્યું, આ નવ લાખની રકમ જન સમાજને ઉપયોગી થાય તેવા કોઈ ધાર્મિક કાર્યમાં વાપરો, જેથી તેનું પુણ્ય તે રૂપિયાના સાચા માલિકને મળે. આપણા શિલ્પ શાસ્ત્રો વાવ, કુવા, તળાવ, જળાશય બાંધવાની પુણ્ય મળે છે એવી વાત લખી છે. આ વાત આપણી ભારતીય સંસ્કૃતિ છે. આથી તે બંને જણાએ તે રકમને આવા કાર્યમાં વાપરવાની સંમતિ આપી. સિધ્ધરાજ તે નવ લાખ રૂપિયાની ખર્ચી નવલખી તળાવ બંધાવ્યું. આ નવલખી તે જ સહસ્ત્રલિંગ હશે, કારણ કે સિદ્ધરાજે સહસ્ત્રલિંગ સિવાય પાટણમાં અન્ય કોઈ તળાવ બાંધવાની ઐતિહાસિક નોંધ મળી નથી. અન્ય એક દંતકથામાં પાટણની વેપારી પ્રજાની રાજા પ્રત્યે કેવી પ્રતિ હતી તેની વાત જાણવા મળે છે. સિદ્ધરાજે માળવા પર ચઢાઈ કરેલી. યુદ્ધ ગણતરી કરતાં વધુ લંબાયું. રાજની તિજોરીનું ખર્ચ વધી ગયું. એ અરસામાં સહસ્ત્રલિંગ સરોવરનું કામ પૂરજોશમાં ચાલતું હતું, પણ નાણાંના અભાવે તાત્કાલિક તે અટકી પડ્યું. તે વખત પાટણનો એક વેપારી ત્રણ લાખ રૂપિયા લઈ રાજના મહાઆમાત્યને આપવા ગયો. રાજાની ગેરહાજરીમાં રાજાની અનુમતિ વગર એણે આ દાન સ્વીકારવાની ના પાડી. ચતુર વણિક વેપારી યુક્તિ કરી પોતે જ પુત્ર પાસે ખજાનામાંથી સ્ત્રીનું કાનમાં પહેરવાનું લવિંગિયું આભૂષણ ચોરાવ્યું. રાજાના સૈનિકો પાસે પુત્રને ભડકાવ્યો. ચોરીના ગુના બદલ પુત્રને મુક્ત કરવા પ્રધાને ત્રણ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો. વેપારીએ રાજખજાનામાંથી આ રકમ ભરીને પુત્રને છોડાવી લીધો. આ રકમમાંથી સહસ્ત્રલિંગ સરોવર બાકીનું કામ પૂરું થયું. સિધ્ધરાજ માળવા જીતી પાછા ફર્યા બાદ સહસ્ત્રલિંગનો હિસાબ જોતા વેપારીના દંડના ત્રણ લાખ રૂપિયા જમા થયેલા જોયા. એ રકમથી સરોવરનું કામ પૂર્ણ થયાનું જણાયું. તપાસ કરતા તે વેપારીની યુક્તિ સિદ્ધરાજથી છુપી ન રહી. સિદ્ધરાજે એને રાજની કચેરીમાં બોલાવી માનપાન સહિત વેપારીની રકમ પરત કરી દીધી.
ત્રીજી દંતકથામાં સહસ્ત્રલિંગ સરોવર, સગરો જેસંગ, સિદ્ધરાજ અને જસમાની દંતકથા જોડાયેલી છે. પરિણામે પાટણ અને સહસ્ત્રલિંગ સરોવર ગુજરાત પૂરતું જ મર્યાદિત ન રહેતા અન્ય રાજ્યોના સીમાડા વટાવી ચૂક્યું છે. પરંપરાથી જન સમાજના હૈયે વસતા જસમા ઓડણના રાસડાના અનેક પઠાત્યો પ્રાપ્ત થયા છે. એમાંનો એક રાસડો મેઘાણીભાઈનો આ મુજબ નોંધ્યો છે. પાછલી પઢોળની રાત, પાછલી પઢોળની રાત રાણીને રાજાને જગાડ્યો. ઉઠ રાજા પોઢાડતો જાગ, ઉઠ રાજા પોઢાડતો જાગ, પાણી વિના પોળા મરે, પાણી વિના પોળા મરે, બળ્યો તારો પાટણ દેશ, વાણી વિના પોળા મરે, પાણી વિના પોળા મરે. રૂડો મારો સોરઠ દેશ, રૂડો મારો સોરઠ દેશ, સાવજડા સેજર પીએ તેવડા રેગમલ ભાણેજ. ઓડોને લખી કાગર મોકલો, ઓડોને લખી કાગર મોકલો. રાસડાનું અર્થઘટન આપતા ડૉક્ટર મયંકભાઈ જોશી નોંધે છે કે રાણી ઊંઘતા રાજાને જગાડીને તળાવ ગરાવવા કહે છે. રાજા ભાણેજ દુધમલને તેડાવી અર્ધ લાખ ઓડ અને એક લાખ અડોણીને બોલાવતા કાગળ લખાવે છે કે આ કાગળ લઈને ભાણેજ વાગડ જઈ ગોવારો ભાટ ચારણોને પૂછતો પૂછતો જન સમાને ઘરે આવે છે. એ પછી જસમા જેઠ સસરા વગેરેનો કાગળ વંચાવે છે. કુટુંબનો જસમાનો વારો છે, છતાં જસમા પતિ સાથે અડોની વણઝારા લઈને પાટણ આવી પહોંચે છે. રાસડો આગળ વધે છે. રાજાને થઈ રે વધાઈ, રાજાજી સામા આવ્યા. અડોને ગોતર ઉતારી જસમાને મહેલ મેળી તાણા. જ જસમાના રૂપથી મુગ્ધ થયેલા રાજાને જસમાને મહેલમાં નિવાસી ગાદલા, હિંડોળા, ખાટ અને ખાનપાનમાં કમોદ, દહીં વગેરે આપવાની તત્પરતા બતાવી, પરંતુ પતિવ્રતા જસમા તેનો અસ્વીકાર કરતા આમ વડસર ચાલે છે. મહોલ્લે તારા કુંવરને બેસાડ, અમારા ઓડાને ભલા ગોદડના અડોણને સાથર નખાવ્યા. જન સમાને હિંડોળો ખાટલા, હિંડોળે તારા કુંવરને બેસાડ, અમારે અડોને ભલા સાથરા. રાજા જસમાના રૂપ પાછળ ગેલો થયો. જસમાના એના પ્રલોભને વશ થતી નથી અને રાજમહેલની સાહિબદી જોતી નથી. એ તો પતિવ્રતા છે. ગીત કહે છે કે રાજાને તળાવ ખોદતા અડોની મારી નાખ.
જસમા બધાને અગ્નિદાહ આપે છે. અગ્નિની જ્વાળાથી આકાશ પક્ષીઓ બળતા હતા. જસમા રાજાને આકાશમાં સોનાની સમડી જોવાનું કહે છે. રાજા આકાશમાં જુએ છે એટલી વારમાં જસમા આગમાં કૂદી પડે છે અને રાજાને શાપ આપે છે, તું નિર્વસ્ત્ર થઈશ, તારા તળાવમાં પાણી નહીં રહે, પાટણની પ્રજા પાણી વગર ટળવળશે. આમ શાપ દઈને જસમા બળી મરી. આજે જગબ્રતિશીએ આ કથા ગીત ગવાય છે. લોકનાયક ભવાઈમાં જસમાને વેશ લાખાતા આવ્યા છે. કિંવદંતીઓને ભલે આપણે જોડી કાઢેલી વાર્તાઓને માનીને પણ કિંવદંતીઓ અને લોકકથાઓ પરથી ઇતિહાસ લખાય છે તે આપણે ભૂલવું ન જોઈએ, પણ પૂરી ચોકસાઈ માટે એ જરૂરી ગણાય છે. ક્યારેક કોઈ એ રાજાના ભાટ બારોટ દ્વારા અન્ય હરીફ રાજાને નિમાણો ચિરેતતા પ્રચલિત અન્ય સ્ત્રોતથી કથાને રાજા સાથે સાંકળવામાં આવેલી પણ હોય છે, જેથી રાજાની કીર્તિને કલંક લાગે. પાટણના સહસ્ત્રલિંગ સરોવરની સાથે સદરા જસંગનો અને જસમા અડોણની જેમ વીર માયાની કથા નવસો ઇઠ્ઠોતેર વર્ષથી સંકળાયેલી રહી છે. પાટણના મહાપ્રતાપી રાજવી સિદ્ધરાજ ને પુત્ર ન હતો. આથી પંડિતોની સલાહ મુજબ એણે ભવ્ય તળાવ ગળાવી સતી રાણકને અને જસમાને આપેલા શાપનું નિવારણ કરવાનો સંકલ્પ કર્યો. સહસ્ત્રલિંગ સરોવરનું બાંધકામ ભવ્ય રીતે કરવામાં આવ્યું. તળાવ કાંઠે એક હજાર શિવ મંદિર બંધાવ્યા, જેમાં એક મંદિરમાં દોરી ખેંચતા હજારો મંદિરો એક સાથે ઘંટરાવા સંભળાવતો હતો. પણ ઉપાધિ એ હતી કે એમાં પાણી ટપકતું ન હતું. બાર બાર વર્ષના વહાણા વાયા મનુષ્ય તો ઠીક, પણ પશુને પણ પંખીઓ પાણી વગર ટળવળતા લાગ્યા. સતીના શાપના નિવારણ માટે પંડિતોને બોલાવ્યા. શ્રી મુકુંદભાઈ બ્રહ્મક્ષત્રિય લખે છે કે પાટણમાં ઢંઢેરો પીટાયો. ઢંઢેરાને પીટનાર ટોળીમાં માયા નામનો દલિત હતો. તે ખૂબ જ સંસ્કારી હતો. માયાના માતા પિતા ધાર્મિક સંસ્કારવાળા હતા. એમનો એકનો એક દીકરો માયા બલિદાન દેવા તૈયાર થયો. વીર માયાનું ભવ્ય સામૈયું કાઢવામાં આવ્યું. તેના નામનો જય જયકાર થયો. સિદ્ધરાજે માયાને કંઈક માગવા માટે કહ્યું. માયાએ પોતાના દલિત સમાજ માટે શું માગ્યું? અમારી વાત રાજા માનોજી, કુલડી છોડાવ્યા ને ઝાડુ હટાવ્યો, ગામમાં વસવાટ આપોજી રે, અમને અડે ના અડભાઈ જાગે.
વહેવાર સખીરા રાખોજી રે. વિઠ્ઠલરાય શ્રીમાળી. કથા કહે છે, બલ ક્ષત્રિય લક્ષણના વીર માયાનું બલિદાન આપતા આકાશમાં સૂર્યદેવ થંભી ગયા. વીર માયાના બલિદાનથી તૃપ્ત થયેલ ધરતીમાં નીર પ્રગટે અને સરોવર છલકાઈ ગયું. અઘાર ગામના બારોટ શ્રી રામભાઈ જાલભાઈ પાસે માયાની વંશાવલી સચવાઈ છે. નથુરામ ભાટના ચોપડેથી લખાયેલી માયાવેલ એક ઐતિહાસિક દસ્તાવેજ છે. માયાવેલ એકસો ચાર પંક્તિનું માયાના આત્મસમર્પણનું અમર શહીદ કાવ્ય છે. માયાનું જન્મસ્થળ રનોડા તા ધોળકાને જન્મ ઈસવીસન અગિયારસો પિસ્તાલીસ ભાદરવા સુદ નોમ અને બલિદાન ઈસવીસન અગિયારસો ચોરાણું.